નમસ્કાર, નિર્માણ ન્યૂઝની વિશેષ રજૂઆત Zero Hour કાર્યક્રમ સાથે હું છું યજ્ઞ ત્રિવેદી. દર્શક મિત્રો, આજે Zero Hour કાર્યક્રમમાં ચર્ચા કરવા જઈ રહ્યા છીએ રાજનીતિના નવા ચક્રવ્યૂહને લઈને. દર્શક મિત્રો, અત્યારે હાલ જે રીતે લોકસભાની વાત કરવામાં આવે તો લોકસભામાં જે અત્યારે હાલ તો બજેટ જે રજૂ કરવામાં આવ્યું હતું અને બજેટ જે રજૂ થયું ને ત્યારબાદ રાહુલ ગાંધી દ્વારા જે બજેટ ઉપર મહત્ત્વની પ્રતિક્રિયા આપવામાં આવી હતી અને તેમના દ્વારા એમ કહેવામાં આવ્યું કે 21મી સદીનો એક નવો હવે ચક્રવ્યૂહ બન્યો છે અને આ ચક્રવ્યૂહ એ જનતા માટે બનાવ્યો છે, પણ આ જનતા એ અર્જુન છે, અભિમન્યુ નથી. 10 વર્ષમાં 70 વખત પેપર લીક થયા, પેપર લીક મુદ્દે કંઈ જ બોલ્યા નહીં. બજેટમાં અગ્નિવીર માટે એક રૂપિયો પણ ફાળવવામાં આવ્યો નહીં. દલિતો અને આદિવાસીઓને ક્યાંય પણ સ્થાન મળતું નથી. મધ્યમ વર્ગ અત્યારે હાલ તો એનડીએ ને અત્યારે હાલ તો છોડી રહ્યો છે, India ગઠબંધન પાસે આવી રહ્યો છે. જાતિની વસ્તી ગણતરી દ્વારા આ હવે ચક્રવ્યૂહ તૂટી જશે તેવી બાબત પણ તેમણે કહી હતી. હવે આ ચક્રવ્યૂહ એક નવો આવ્યો છે. આ ચક્રવ્યૂહને લઈને ચર્ચા વિચારણા કરવી છે કે હવે આ ચક્રવ્યૂહ કેવી કેવી રીતનો છે, કારણ કે એક બાજુ રાહુલ ગાંધી તો કહી રહ્યા છે કે ના, અત્યારે હાલ જનતા અર્જુન છે, અભિમન્યુ નથી. શું અત્યારે હાલ તો જનતા અર્જુન છે કે અભિમન્યુ અત્યારે હાલ તો નથી, તેને લઈને પણ આપણે ચર્ચા કરવી છે. અને સાથે બજેટમાં જે જે અત્યારે હાલ તો પ્રાવધાન કરવામાં આવ્યા છે તે અત્યારે હાલ યોગ્ય છે કે નહીં, તેના લઈને પણ ચર્ચા વિચારણા કરવી છે. ચર્ચા વિચારણા કરવા માટે અમારી સાથે જોડાઈ ગયા છે પ્રશાંતભાઈ ગઢવી કે જેઓ રાજકીય વિશ્લેષક છે, સાથે સાથે હિરેનભાઈ બેંકર કે જેઓ કોંગ્રેસ પાર્ટીના પ્રવક્તા છે અને સાથે ડોક્ટર હેમંતભાઈ ભટ્ટ કે જેઓ ભારતીય જનતા પાર્ટીના પ્રવક્તા છે. જે આપ ત્રણનું સૌથી પહેલાં તો સ્વાગત છે.
નમસ્કાર યજ્ઞભાઈ.
પ્રશાંતભાઈ, શરૂઆત મારે તમારાથી કરવી છે આજે. પેલું ખબર છે, હમણાં પહેલાં આપણે ખટાખટની રાજનીતિ આવી હતી અને ખટાખટની રાજનીતિ બાદ હવે રાજનીતિનો નવો ચક્રવ્યૂહ આવ્યો છે, જે ચક્રવ્યૂહમાં આજે રાહુલ ગાંધીએ જ કહ્યું કે 21મી સદીનો એક નવો ચક્રવ્યૂહ છે, પણ આ જનતા માટે આ ચક્રવ્યૂહ બનાવવામાં આવ્યો છે, પણ જનતા એ અત્યારે હાલ તો અર્જુન છે, અભિમન્યુ નથી. તો હવે આ નવા ચક્રવ્યૂહને લઈને સૌથી પહેલા આપની પ્રતિક્રિયા.
હું એવું માનું છું કે અર્જુન કે અભિમન્યુ, જનતા છે ને કુરુક્ષેત્રનું મેદાન છે, જ્યાં તમે લોકો કૌરવો અને પાંડવોની જેમ ઝઘડી રહ્યા છો અને મેદાનમાં તો લોહી ઢળવાનું છે, તમે સમજો. એટલે મેદાન તો બિચારું લોહી મેદાન ઊંચું થઈ રહ્યું છે. અહીં આ કેસમાં ખાલી આટલું જ ઊંધું છે કે લડાઈમાં જે લોહી પડે એ ધરતી ચૂસી લેતી હતી, પણ આ જનતારૂપી ધરતી એવી છે કે જે પોતાનું લોહી વહાવડાઈ રહ્યું છે.
રાજનીતિ રાજનીતિની જગ્યા છે. વિપક્ષ વધારે મજબૂત બન્યો છે, સંસદમાં અવાજ ઉઠાઈ રહ્યા છે. આ જ વિપક્ષ પાસે છેલ્લા 10 વર્ષથી જ્યાં હતા જ, જ્યાં કેમ નામોશી આવતી હતી એ ક્વેશ્ચન માર્ક છે. ઓવરઓલ અત્યારની જે સંસદની સંખ્યાબળ જે છે બંને પક્ષ છે, એના આધારે મને એવું લાગે છે કે આ 5 વર્ષ જનતાને ચક્રવ્યૂહ એ રીતે મળશે કે કશું મળશે નહીં. આ લોકો આ એકબીજા પ્રત્યે આક્ષેપ પ્રતિ આક્ષેપ કરી અને જનતા ભૂલી ગયા છે, કારણ કે બંને પક્ષે સંખ્યા લગભગ સરખી થઈ ગઈ છે. એટલે હવે માત્ર એ બે જણા વચ્ચે ઝઘડવાનું રહ્યું છે. આપણે Gujarat ની જો પરિપ્રેક્ષમાં વાત કરીએ તો Gujarat માં રોડ, રસ્તા, ખાડા, હાઈકોર્ટ, પેપર ફૂટવું કોમન, આ બધી વાત આપણે સમજી રહ્યા છીએ. સરકાર એની જાતને સાબિત કરે કે સરકારે ખરેખર Gujarat માટે શું કર્યું છે, અને વિપક્ષ પણ સાબિત કરે કે સરકાર તરફથી જનતાને જ્યારે તકલીફ પડી છે ત્યારે વિપક્ષે શું કામ કર્યું છે. કારણ કે હવે અમે આ બધાથી બંને બધી વસ્તુ જનતા થાકી રહી છે, કારણ કે બહાર આવો તો વરસાદના હિસાબે રોડ રસ્તા ક્યાંય જવાની પરિસ્થિતિ નહીં, આગળ ચાલો તો પુલ ધરાશયી થઈ જાય, જ્યાં જવું છે ત્યાં ઇકોસિસ્ટમમાં ભ્રષ્ટાચાર કરે તો કરે શું એમ. એટલે નો ડાઉટ તમે તમારી રીતે. અને બીજું મારે કોંગ્રેસે સીધો એક સવાલ બી પૂછવો છે, ક્યારેક તમે ને તમે એને રાવણ કીધો છે અને હવે તમે આજે દ્રોણાચાર્ય પણ કીધો છે, તો આવું કેમ? જે છે એને સાબિત તો કરી આપો એ શું છે. એ જ રીતે સરકાર પોતાની જાતને ખરેખર 5 પાંડવો અને ભગવાન માને છે કે અમે માઈ બાપ છીએ અને અમે છીએ અત્યારની સરકાર, તો અત્યારે રામ રાજ્ય છે. સરકાર તો પોતાની જાતને રામ માને છે, પણ ખરેખર રામ રાજ્ય નીચે સુધી છે કે કેમ? એ ક્યારેય નીચું ડોક્યું કરીને જોયું છે? આજે આપણે કયા મુદ્દો એવો બાકી નથી આખા દેશવ્યાપી કે જેની ઉપર આપણે ચર્ચા ના કરતા હોય, તીખા પ્રશ્નો ના પૂછ અને પ્રશ્નોના જવાબ નથી મળતા, તો શું ચાલી દેશમાં કોઈ આઈડિયા નથી.
બિલકુલ બિલકુલ. પ્રશાંતભાઈ
સંસદ મને હાજી હાજી.
જી, પ્રશાંતભાઈ, આપને રોકવા માંગુ છું કારણ કે એમ કે હજુ એક બે વસ્તુ મારે આપને પૂછવાની છે. મારો સીધો સવાલ હિરેનભાઈ હવે આપને છે કે હવે ચક્રવ્યૂહની બાબત અત્યારે હાલ તો કહેવામાં આવી છે. બજેટમાં એક બાજુ ભારતીય જનતા પાર્ટી એમ કહી રહી છે કે આ બધાને અત્યારે હાલ તો સારી રીતે તમામ વસ્તુ મળી છે, એ પ્રકારનું બજેટ છે, તો સવાલ કેમ?
યજ્ઞભાઈ, જે પ્રકારે લોકસભાના વિપક્ષના નેતા આદરણીય રાહુલ ગાંધીજીએ સવાલો ઉઠાવ્યા અને એમાં સ્પષ્ટપણે કહ્યું,
હિરેનભાઈ, સાથે પ્રશાંતભાઈએ પણ કહ્યું કે ના, અત્યારે હાલ તો પહેલા રાવણ કહો છો, હવે દ્રોણાચાર્ય, તેને લઈને પણ જવાબ આપજો આપ.
સ્પષ્ટપણે કે જેમાં અમે વાત કરી છે કે ભાઈ અમને અપેક્ષા હતી કે ભાઈ બજેટમાં એવું બજેટ આવશે કે જે અભિમન્યુ જે ચક્રવ્યૂહમાં ફસાઈ ગયો છે, જે અભિમન્યુ એટલે કે એને આપણે કહેવા જઈએ મેટાફરમાં કે એ યુવાન છે, મહિલા છે, બેરોજગાર લોકો છે કે જે લોકો પાસે સ્કિલ છે પણ એમની પાસે ધંધો રોજગાર નથી, આ તમામ લોકોને કંઈક ને કંઈક મળશે એવી આશા અપેક્ષા સાથેનું એક બજેટ આવશે. ખેડૂતો માટે ખાસ કરીને એમએસપી નો કાયદોની વાત કરવામાં આવશે, એની જોગવાઈની કંઈક વાત કરવામાં આવશે, પણ આ તમામ વસ્તુ થઈ નહીં. જે મિડલ ક્લાસ, જે મધ્યમ વર્ગ જે કહી શકાય, મધ્યમ વર્ગ છે, મોદી સાહેબે જયારે કહ્યું હતું કે થાળી વગાડો, થાળી વગાડી, એમને કીધું ઘંટ વગાડો, ઘંટ વગાડી, એમને કીધું મોબાઈલ લાઇટ ચાલુ કરીને તમે બતાવો, એ બતાવી, લાઇટો બંધ કરો, બંધ કરી. આ બધું કર્યા પછી પણ જયારે મિડલ ક્લાસના પીઠમાં ખંજર ભૂકવાનું કામ કર્યું ત્યારે સ્પષ્ટપણે કહેવામાં આવ્યું કે આ બજેટ લોકોના આશા અપેક્ષા પર પાણી ફેરનારું છે. તમે લોંગ ટર્મમાં ઇન્વેસ્ટ કરો તો પણ તમારો ટેક્સ વધે, તમે શોર્ટ ટર્મમાં ઇન્વેસ્ટ કરો તો પણ તમારો ટેક્સ વધે. એટલે તમે કંઈ પણ કરો, અમને ટેક્સ આપો. એટલે એ નીતિ થઈ ગઈ કે તમે મરો પણ અમારું મતનું તરભાણું ભરો. આ જ નીતિના રીતિ પર જયારે ભારતીય જનતા પાર્ટી ચાલતી હોય ત્યારે આદરણીય રાહુલ ગાંધીજીએ સ્પષ્ટ કહ્યું છે કે આ નીતિ રીતિ પર લોકો આ જે ત્રણ મુખ્ય કામ ભારતીય જનતા પાર્ટી કરી રહી છે એ એનો ચક્રવ્યૂહ કયું છે, પદ્મવ્યૂહ, એટલે કે આ કમળનું જે વ્યૂ છે એના મુખ્ય ત્રણ કામ છે. એક મોનોપોલી ક્રિએટ કરવાની, એ મોનોપોલી કોની? પેલા બે જણા ડબલ એ, જે આપણે તમને મને ખબર છે સૂટ બૂટ જે પહેરીને ફરતા એ બે જણાની મોનોપોલી ક્રિએટ કરવાની, સેન્ટ્રલાઇઝ ઓફ વેલ્થ કરવાનો, એક જ લોકોને બધી એ આપવાની, અને ત્રીજી વસ્તુ છે ઇન્સ્ટિટ્યુશનલ એજન્સીઓનો દુરુપયોગ કરવાનો. આ ત્રણ કામ પર આજે સરકાર ચાલી રહી છે. તમને અને મારો આજે પગાર વધારો કે તમને કંઈ પણ વધે એમાં સરકારને રસ નથી. અને તમે બહુ સારી વાત કરી, હું દર્શકોને પણ કહેવા માંગુ છું, ખટાખટની રાજનીતિ જે હકારાત્મક રાજનીતિ અને એના પર ભારતીય જનતા પાર્ટી ક્યાંક ચાલી છે એને પણ મને ખૂબ ખૂબ સારી વાત છે. એ જે મહારાષ્ટ્રમાં જોવા મળે, એક નાની વાત કરું, મહારાષ્ટ્રમાં પણ ભારતીય જનતા પાર્ટીની સરકાર જે ખટાખટી રાજનીતિના કારણે યુવાનોને કેશ આપવા જઈ રહી છે, એ સારી બાબત છે. બીજી, અત્યારે એમને એપ્રેન્ટિસની વાત બજેટમાં જાહેર કરી, એ એપ્રેન્ટિસની વાત ભલે જાહેર કરી પણ એ લોકોને મળવા જેવું નથી, પણ એ ખટાખટી રાજનીતિ, પોઝિટિવ રાજનીતિ, સકારાત્મક રાજનીતિ.
એક મિનિટ હું આપને રોકવા માંગુ છું. મેં પહેલા કહ્યું, મારે એક બે સવાલ છે હજુ. એક મિનિટ હિરેનભાઈ, મારે એક બે સવાલ છે એટલું હું આપને રોકવા માંગુ છું. હેમંતભાઈ, અપેક્ષા અનુસાર બજેટ કેમ આપ્યું નહીં? અને અહીંયા તો ક્યાંક રાજનીતિનો એક નવો ચક્રવ્યૂહ અત્યારે હાલ તો શરૂ થઈ ગયો છે અને તમે ક્યાંક જાહેર જનતાને ભરમાવી રહ્યા છો, મધ્યમ વર્ગને કંઈ આપતા નથી, અન્ય એટલે એમ કહેવાય ને કે બધે બધું અત્યારે હાલ તો ઉદ્યોગપતિઓને જ આપો છો, બીજા કોઈને પણ નહીં.
યજ્ઞભાઈ, આજની જે પ્રમાણેની ચર્ચામાં રાહુલ ગાંધીજીએ જુદા જુદા મુદ્દાઓ વિશે જે વાત કરી, એમાં આપણે જે મહત્વની વાત જયારે બજેટની ચર્ચા થઈ હતી ત્યારે એ વખતે પણ ડિબેટમાં મેં કહ્યું હતું કે તમે ને હું પહેલા આજથી 10 વર્ષ પહેલા
હેમંતભાઈ નો અવાજ કટ થઈ રહ્યો છે. હેમંતભાઈ,
આપણી ઇન્કમ 5 થી 10 લાખની વચ્ચે હતી.
અને એ વખતે આપણે 20% જેટલો ઇન્કમ ટેક્સ ભરતા હતા. આજે 7,75,000 સુધીની આપણી ઇન્કમ હોય તો આપણે ઇન્કમ ટેક્સ ભરવાનો થતો નથી. ઇન્કમ ટેક્સના સ્લેબ પણ બદલાઈ ગયા. જે ઇન્કમ ટેક્સ પહેલા 10 લાખ સુધીમાં આપણે 30% ભરતા હતા, હવે 15 લાખ પછીની ઇન્કમ હોય તો તમારે 30% સુધીનો ઇન્કમ ટેક્સ ભરવો પડે છે. મધ્યમ વર્ગ માટે જેટલી યોજનાઓ થઈ છે, મને એવું લાગે છે યજ્ઞભાઈ, દાખલા તરીકે ગયા વર્ષના 10 વર્ષમાં 4 કરોડ આવાસો બન્યા, એમાં ગરીબ અને મધ્યમ વર્ગ સિવાય બીજા કોઈને ફાયદો થયો હોય તો એ તમારા અને મારા જાણમાં નથી. દાખલા તરીકે ઉજ્જવલા ગેસ યોજનામાં આપણે 10 કરોડ લોકોને ગેસના ફ્રી કનેક્શન આપ્યા હોય તો એમાં મધ્યમ વર્ગ સિવાય કોઈને ફાયદો થયો એવું મને ધ્યાનમાં આવતું નથી. આપણે આયુષ્યમાન કાર્ડ યોજનામાં 15 કરોડ પરિવારોને આપણે જો આયુષ્યમાન કાર્ડની યોજનાનો લાભ આપતા હોય તો નિમ્ન મધ્યમ વર્ગ અને જેને આપણે ઇમર્જિંગ મિડલ ક્લાસ કહીએ,
ગાંધી કહી રહ્યા છે.
એટલે મને એવું થાય છે કે એ કયા ચક્ર, હકીકતમાં તો ચક્રવ્યૂહ કોંગ્રેસમાં છે. નહેરુ ગાંધી પરિવારના 3 દ્રોણાચાર્યો, કૃપાચાર્યો અને અશ્વત્થામા છે, અને બીજા 3 છે એમાં મણિશંકર અય્યર, સામ પિત્રોડા અને રઘુરામ રાજન છે. ખરેખર જોવા જાવ ને તો આ ચક્રવ્યૂહમાંથી ભારતની જે પ્રજા છે ને એ બહુ વેળાસર 10 વર્ષ પહેલા સમજી ગઈ અને એ બહાર આવી ગઈ કે આ ચક્રવ્યૂહમાં ફસાવા જેવું નથી. હવે આજે એમણે જયારે નિર્મલા સીતારામનજીનો હલવા સેરેમનીનો ફોટો બતાડ્યો ને, ત્યારે મને આ ફોટો પી ચિદમ્બરમનો હલવા સેરેમનીનો ફોટો આજે સોશિયલ મીડિયા પર સરસ રીતે આપણા એક સુજ્ઞ મિત્રએ મૂક્યો છે. અને તમે માનશો એ પી ચિદમ્બરમજીની સાથે જેટલા 6 એ 6 અધિકારીઓ છે ને, દાખલા તરીકે RS Gujarat, તો એ શીખ કોમ્યુનિટીના છે, એ ફાઇનાન્સ સેક્રેટરી છે. સુમિત બોઝ છે રેવન્યુ સેક્રેટરી, એ કાયસ્થ છે. અરવિંદ માયારામ છે, એ બ્રાહ્મણ છે. રઘુરામ રાજન તમિળ બ્રાહ્મણ, જે ચીફ ઇકોનોમિક એડવાઇઝર હતા એ વખતે. પાર્થસારથી સોમ એ બંગાળી કાયસ્થ, એ પણ હાયર કાસ્ટના. અને રાજીવ ટકરુ એ કાશ્મીરી પંડિત. ભાઈ, તમે યુપીએ નું જયારે આ હલવા સેરેમની કરતા હતા ત્યારે આ એસસી, એસટી, ઓબીસી કેમ નહોતા યાદ આવતા?
ઓકે હેમંતભાઈ, આપણે આપને રોકવા માંગુ છું.
સાચી સાચી.
એક મિનિટ હેમંતભાઈ, આપને રોકવા માંગુ છું. પ્રશાંતભાઈ, હવે એક સવાલ હવે આપને કે ફરી એકવાર અત્યારે હાલ તો ઓબીસી, દલિત અને આદિવાસીને લઈને એમ કહેવાય ને કે ચર્ચા વિચારણાઓ શરૂ થઈ છે, શું કહેશો આપ તેને લઈને પણ?
જો અત્યારે દેશની પરિસ્થિતિ એવી છે, સૌથી પહેલા આપણે હવે ઇલેક્શન યાદ કરાવવું પડે કે ભાઈ બંધારણ બદલાઈ જશે, અનામત ઉપર તરાપ મારશે, આ વાતથી આખું આ માહોલ બન્યો હતો. હવે હું બહુ સ્પષ્ટ માનું છું કે એક સમય એવો હતો કે વોટ બેંક બે ભાગમાં વેચાયેલી હતી, જેમાં એસસી, એસટી, ઓબીસી, માઇનોરિટી કોંગ્રેસની વોટ બેંક હતી, જે 71% કરતા વધારે થાય છે. અને સવર્ણ વર્ગ, કારણ કે આજે કિમલોક ક્યારે બન્યું, ખામ થિયરી પછી કિમલોક Gujarat માં બન્યું હતું, એટલે એના આધારે સવર્ણ વર્ગ બીજેપી સાથે જોડાયો. એટલે સવર્ણ એટલે બીજેપી અને એસસી, એસટી, ઓબીસી, માઇનોરિટી એટલે કોંગ્રેસ, એ બે વચ્ચેના બટવારામાં ક્યાંક વોટિંગ પેટર્નના હિસાબે એ લોકો વચ્ચેનો ડિફરન્સ બહુ ઓછો રહેતો હતો. હવે ઓબીસીની ટકાવારી 27%, વીપી સિંહને યાદ કરવા પડે આપણે, મંડળ કમંડળ કમિશન યાદ કરવું પડે આ બાબતોમાં. ત્યારબાદ Gujarat માં આજે અનામત અને બિન અનામત આયોગ પણ Gujarat સરકારમાં ચાલે છે, એ બંનેના બજેટને પણ આપણે યાદ કરવું પડે કે કોને કેટલું મળી રહ્યું છે અને ખરેખર એના સાચા લાભાર્થી સુધી કેટલું પહોંચે છે. એટલે અગેન આ વાત આપણે જયારે કરીએ છીએ ત્યારે ક્યાંક ને ક્યાંક કોમવાદને ઊભો કરી રહ્યા છીએ. તો આપણે ખરેખર હજી એ જ રાજનીતિ 75 વર્ષ પછી Gujarat માં કે ભારતમાં કરવી છે કે આપણે એક અલગ ડિરેક્શનમાં જવું છે કે ભાઈ ભારતને ક્યાં લઈ જવું છે, આપણે અત્યારે ક્યાં બેઠા છીએ, અત્યારે હજી ત્યાં જ છીએ જ્યાં 1947માં હતા, હું તો એવું માનું છું. કદાચ નાનો મોટો ઇન્ફ્રાસ્ટ્રક્ચર વિકાસ દેખાશે તમને, ઊંચી ઊંચી બિલ્ડિંગો દેખાશે, કદાચ એ વખતે પ્રાઇવેટાઇઝેશન ઓછું હતું જે અત્યારે વધી ગયું છે. ઉદ્યોગપતિઓ જે તે વખતે હતા એટલા ને એટલા કેવી રીતે લાભ રહે છે આપણને ખબર છે. સો ઇકોસિસ્ટમમાં નાના મોટા જે પહેલા જે માટલામાં મળતું હતું એ બાટલામાં મળે છે, એ પાણી પણ આવી ગયું, પાણી પણ કોથળી વેચવાનું ચાલુ થયું હતું વચ્ચે તો. સો ઓવરઓલ પરિપેક્ષ ફરી પાછું ભારત જ્યાં સુધી આ કોમવાદ અને એના રાજનીતિમાંથી બહાર નહીં આવે અને આ નેતાઓ એમાંથી બહાર નહીં આવે જનતાને, ત્યાં સુધી ભારતનો વિકાસ ડિબેટ પૂરતો જ સીમિત રહે.
અને ગણતરીનો અત્યારે હાલ તો બાબત જોવા મળી રહી છે. આ એમ નહીં આ કે નવો મુદ્દો છે, બહુ જૂનો મુદ્દો છે. આ પહેલાં પણ ક્યાંક અત્યારે હાલ તો જે લોકસભાની ચૂંટણીમાં ઘણો બધો ચર્ચાયો હતો, તો હવે આ ફરી એકવાર ચર્ચાયો છે. શું આ ઇલેક્શન પૂરતો જ છે?
જો જાતીય જનગણના બિહારમાં પહેલી વાર આવી જ્યારે નીતિશ કુમાર એનડીએમાં નહોતા અને એમણે ચાલુ કર્યું, જે એટલે તરત જ એમાં હાઈકોર્ટમાંથી સ્ટે આવ્યો, આપણે સૌ જાણીએ સુપ્રીમ કોર્ટમાંથી સ્ટે આવ્યો. જેવા નીતિશ કુમાર એનડીએમાં આવી ગયા, કારણ કે એનડીએ ક્યારેય જાતીય જનગણના કે અનામતને પ્રાધાન્ય નહીં આપે, એ એમની પ્રાયોરિટી નથી. હું બહુ સ્પષ્ટ કહું છું, બીજેપી એટલે એ સવર્ણ વર્ગ માટેની પાર્ટી છે, જે લોકો અનામતનો નાબૂદ નહીં જ કરી શકે, કારણ કે તો બંધારણમાં મળતો ભાગ છે. અને બંધારણને આપણે સૌએ જોઈ લીધું ઇલેક્શનમાં કે રાહુલ ગાંધી લાલ ચોપડી લઈને ફર્યા અને ભારતીય જનતા પાર્ટી જ્યારે જો 400 પાર આવી ગઈ હોત તો શું કર્યું હોત આપણને ખબર નથી, પણ હવે બંધારણની સોગંદ બી ખાઈ લીધી એમણે પાછી, અને મોદીજીએ તો બંધારણને પગે લાગીને જ સંસદમાં પગ મૂક્યો હતો. સો નીતિશ કુમારે જાતીય જનગણનાનો ઉપાડ કરી, જે તે વખતે India ગઠબંધન બનાવ્યું હતું અને India માંથી એટલે જ એમને સમર્થન મળતું હતું વધારે પડતું કે જો આ જો થાય, જિસકી જીતની હિસ્સેદારી ઉતની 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 ઉસકી ભાગીદારી, અને જનતા પણ આ ઈચ્છે છે, કારણ કે હવે તમે સમજો આપણે ત્યાં વ્યાપ વધી ગયો છે, કમ્યુનિઝમના આધારે વ્યાપ વધ્યો છે, એટલે લોકો પણ ઈચ્છે છે કે અનામતના આંકડામાં ફેરફાર થવો જોઈએ, એ પ્રમાણે એના લાભ પણ મળવા જોઈએ, કારણ કે જનતા ઈચ્છી રહી છે. કેમ? કારણ કે આ ખદબદતું આંકડાનું રાજકારણ લોકોએ ઊભું કર્યું છે, એટલે જનતા અપેક્ષા રાખવાની. એટલે આ માત્ર એક વોટ બેંક ઊભો કરવાનો મોટો પ્રયત્ન છે બંને પક્ષે, અને આમાંથી કાં તો જનતા બહાર આવે અને કાં પછી રાજનેતાઓ જનતાને આમાં પરાણે ખેંચે નહીં.
છે. હિરેનભાઈ, ક્યાંક અત્યારે તો વોટ બેંક ઊભી કરવા માટેનો આ એક ટ્રાય છે કે પછી અત્યારે હાલ તો દલિતો અને આદિવાસીઓને લઈને? ચલો, ચોક્કસ સવાલ તો અત્યારે હાલ થવો જોઈએ. આ પહેલાં પણ મેં એક ડિબેટ કરી હતી કે જેમાં મેં ચર્ચા કરી હતી કે અત્યારે હાલ તો આદિવાસીઓને ઘણું બધું આપવામાં આવે છે તેવી બાબતો જોવા મળતી હોય છે, પણ ક્યાંક હજુ પણ જે ઇન્ફ્રાસ્ટ્રક્ચરને લઈને અને ક્યાંક બેઝિક જે અત્યારે હાલ તો જરૂરિયાત હોય છે તેને લઈને પણ હજુ ઘણા બધા પ્રશ્ન Gujarat માં જ યથાવત જોવા મળી રહ્યા છે. પણ અત્યારે હાલ તો ક્યાંક વોટ બેંક તરીકે કોંગ્રેસ ઉપયોગ કરતી હોય તેવી બાબત પણ સામે આવે છે, તેવો આક્ષેપ પણ અત્યારે હાલ તો થઈ રહ્યો છે. હિરેનભાઈ,
યજ્ઞભાઈ, જે પ્રકારની રાજનીતિ છેલ્લા 10 વર્ષમાં ચાલુ થઈ છે એ તમે જુઓ કે વિકાસ એને કહેવા માંગે છે કે 80 કરોડ લોકો 5 કિલોના અનાજ માટે લાઈનમાં ઉભા રહેવું આ વિકાસ છે. 14માં 40,000 પર કેપિટા તમારું દેવું હતું એ વધીને 1,40,000 થઈ ગયું દેવું, તો પણ તમે વિકાસને વાત કરો. 50 લાખ કરોડનું દેવું હતું એ અત્યારે છેલ્લા 10 વર્ષમાં 100 ગણું વધીને 150 લાખ કરોડ થઈ ગયું, તો પણ આપણે એને આપણે દેવામાં આપણે એમ કહીએ છીએ કે આપ સરસ રાજનીતિ કરી રહ્યા છે. વાત એ છે કે તમારા, મારા અને સામાન્ય મધ્યમ વર્ગના ખિસ્સામાં કશું આવતું નથી. 5 લાખની સીધી ભરતી Gujarat માં પડી છે, સરકારે ભરતી કરી નથી. અત્યારે પણ ગઈકાલે પેપરમાં આવ્યું છે કે આપણે શિક્ષકોની ભરતી કરીશું, પણ કઈ કરીશું કે ટેટ ટાટમાં જે પાસ થયેલા છે અને જે કોન્ટ્રાક્ટ પર આવવા માંગતા એની ભરતી કરીશું. રેગ્યુલર ભરતીની વાત આપણે એકવાર અત્યારે કહી દીધી, પણ એ ભરતી ક્યાં થશે કરશે નહીં. એટલે વાત એ છે કે સરકારની મનસા એ માત્ર ને માત્ર શિક્ષિત થવા ના જોઈએ, રોજગાર ના મળવી જોઈએ અને તમારા ખિસ્સામાં 2 રૂપિયા જે આવ્યા હોય એ 2 રૂપિયા ઉચકીને બે અમારા ઉદ્યોગપતિને આપી દેવાના. જાણીને આશ્ચર્ય થશે જે અત્યારે લોકસભાનું અત્યારે સત્ર ચાલી રહ્યું છે, 82,000 સરકારી શાળાઓ છેલ્લા 10 વર્ષમાં બંધ થઈ ગઈ છે. આ ગંભીર વિષય છે અને આ જ પ્રકારની વાત Gujarat માં પણ જોવા મળે. 5,000 જેટલી શાળાઓને એ મર્જના નામે બંધ કરી દેવામાં આવી છે. એટલે તમને અને મારા ખિસ્સામાંથી જે વસ્તુ રૂપિયા હોય, શિક્ષણ હોય, વેપાર હોય, તમામ વસ્તુ છીનવી લેવાની અને પછી આપણે વાત કરવાની હિન્દુ મુસ્લિમની વાત કરવાની, આપણે વાત કરવાની એસસી એસટી મળીની વાત કરવાની. તમને જે ખરેખર તમારે અને મને જે મળવું જોઈએ એ સારું શિક્ષણ મળવું જોઈએ. પણ તમે જુઓ જે અત્યારે Gujarat ની પરિસ્થિતિ છે, ભ્રષ્ટાચારમાં ભાજપના લોકો પકડાય, વેપાર જે કરતા એમાં ભાજપના લોકો પકડાય, ડ્રગ્સના વેપાર ભાજપના લોકો પકડાય, પેપરમાં ભાજપના લોકો પકડાય.
પણ આ જાતિગત વસ્તી ગણતરીનો મુદ્દો લાવવાની અત્યારે હાલ તો કેમ જરૂરિયાત પડી હિરેનભાઈ?
એટલે ભાજપ ભયમુક્ત ભ્રષ્ટાચાર કરે અને પછી પોતાના લોકોને માલામાલ કરે, મળતિયાઓ ખુશ થાય.
હિરેનભાઈ, ઓકે ઓકે, હિરેનભાઈ, પણ આ પેલે જાતિગત વસ્તી ગણતરીને લઈને પણ જવાબ આપી દેજો આપ.
અને તમે જે વાત કરી રહ્યા છો જાતિ જનગણના, જાતિ જનગણનામાં સ્પષ્ટ એક વાત છે
જાતિગત વસ્તી ગણતરીને લઈને પણ જવાબ આપજો.
ને, જાતિ જનગણના એ ભારતનો એક્સરે છે. એ એક્સરે જયારે થશે ત્યારે જ ખબર પડશે કોની કેટલી વસ્તી છે અને પછી જ આપણે એને કેટલો હક અને અધિકાર આપવો જોઈએ એ નક્કી થવું જોઈએ. બંધારણના પહેલા જ પાનામાં લખેલું છે કે તમને હક અને અધિકાર મળવો જોઈએ, એ રાજકીય, આર્થિક અને સામાજિક આ અધિકાર મળવો જોઈએ, બંધારણમાં લખેલું છે. એ તમે ત્યારે જ આપી શકો જ્યારે તમને ખબર હોય કે કેટલા લોકોની કેટલી ક્યાં વસ્તી છે.
પણ પછી ભારતીય જનતા પાર્ટી એક આક્ષેપ પણ કરશે ને કે તમે જેટલું નહોતું આપ્યું એના કરતા ડબલ અમે આપ્યું છે, તો ત્યારે શું કહેશો?
આ તમામ વસ્તુ
તો
ને પણ તો બતાવો ને, હું મેં એ જ કહી રહ્યા છે કે તમે કયા આધારે કરી રહ્યા છો, તમે કયા આધારે તમે આ વર્ગને કે પેલા વર્ગને કે બીજા વર્ગને, જે વર્ગ સવર્ણમાં આવે છે એમાં પણ ગરીબ વર્ગ છે એનો તમે એડ્રેસ જ નથી કરી રહ્યા. એ સવર્ણ વર્ગમાં કેટલા લોકો ગરીબી રેખાની નીચે જીવી રહ્યા છે એને કોણ ઓળખશે? એ ઓળખવા માટે પણ જાતિગત જનગણના આધારિત જરૂરી છે. અને જે સ્પષ્ટ ગઢવી સાહેબે કહ્યું વાત અમે અમારા મેનિફેસ્ટોમાં લખેલી છે કે ભાઈ જેટલી જેટલી વસ્તી એટલી એનો હિસ્સેદારી. આ હિસ્સેદારી ત્યારે થશે કે જ્યારે જાતિ ગણના આધારિત થશે અને એના પછી જ ખબર પડશે કે લોકો કેટલે એને હક અને અધિકાર મળવો જોઈએ.
ઓકે, ચલો, ઓકે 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 હિરેનભાઈ, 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 આપને રોકવા માંગુ છું.
અત્યારે બસ બેફામ જ્યારે ઈચ્છા થાય કે ભાઈ આપણે તમને તેજસ એક્સપ્રેસ જોઈએ કે તમને મળી જશે, કાગળ પર તમને બધી વસ્તુ મળી જશે.
ઓકે હિરેનભાઈ, હિરેનભાઈ, આપને રોકવા માંગુ છું. હેમંતભાઈ, ફરી એકવાર જાતિગત વસ્તી ગણતરીને લઈને સવાલ થયો છે. બિહારમાં શરૂઆત થઈ, ત્યારબાદ લોકસભામાં પણ ક્યાંક ચર્ચા વિચારણા થઈ અને અત્યારે હાલ ફરી એકવાર બજેટને લઈને ચર્ચા હતી, પણ એમાં પણ આ મુદ્દો સામે આવ્યો છે.
એટલે યજ્ઞભાઈ, આ ચર્ચામાં ભારતીય જનતા પાર્ટીએ કોંગ્રેસની સામે સ્કોરિંગ પોઈન્ટ કરતા મારે બહુ ગંભીર બાબત પ્રત્યે ધ્યાન દોરવું છે. રાહુલ ગાંધી જયારે સાઉથમાં જાય છે ને ત્યારે એવું કહે છે કે બીજેપી તમારી ઉપર હિન્દી ભાષા થોપવા માંગે છે. એ જયારે ઉત્તર પ્રદેશમાં, બિહારમાં ફરતા હોય છે ત્યારે તમે કહ્યું એમ જાતિ ગણતરીની વાત કરતા હોય છે, ઓબીસી, દલિત, આદિવાસીની વાત કરવાની. એ જયારે પૂર્વમાં જાય છે ત્યારે એવું કહે છે કે આસામના લોકો ગુજરાતીઓ તમને લૂંટી લે છે, તમારા ચાના બગીચામાંથી સૌથી વધારે ગુજરાતીઓ કમાઈ જાય છે. અને જયારે અહીંયા Gujarat માં ને રાજસ્થાનમાં આવે છે ત્યારે એવું કહે છે કે મારું ગોત્ર દત્તાત્રેય છે, હું કાશ્મીરી બ્રાહ્મણ છું, આ પ્રમાણેની વાત કરીએ. આ દેશમાં માઇનોરિટી અપીઝમેન્ટ કરીને 20% માઇનોરિટીના લઘુમતીના વોટ મેળવવા અને 80% હિન્દુઓની વસ્તીને કાસ્ટ સબકાસ્ટના ઝઘડામાં પરોવીને એને ડિવાઈડ કરવી, આ ખૂબ ગંદી રાજનીતિ રાહુલ ગાંધી રમી રહ્યા છે. આ એ જ કોંગ્રેસ પાર્ટી છે જેણે એના પોતાના 7 દાયકામાં આપણે જેમ રામનાથ કોવિંદજીને ભારતીય જનતા પાર્ટી એક ઓબીસી કોમ્યુનિટીના લીડરને રાષ્ટ્રપતિ બનાવ્યા, કે આદિવાસી દ્રૌપદી મુર્મુજીને આજે આપણા રાષ્ટ્રપતિ બનાવ્યા, એવા કામ કરવાનું યાદ નહોતું આવ્યું. કાકા સાહેબ કાલેલકરનો રિપોર્ટ કોંગ્રેસે જે કમિશન નિમ્યું હતું એને પોતે એક્સેપ્ટ ના કર્યો, મોરારજીભાઈની સરકારમાં એ એક્સેપ્ટ થયો. મંડલ કમિશનના રિપોર્ટનો સૌથી મોટો વિરોધ રાજીવ ગાંધીએ પાર્લામેન્ટમાં કર્યો હતો. અને હું તમને કહું, આજે હિમાચલ પ્રદેશમાં કોંગ્રેસની સરકાર છે ને, ત્યાંના મુખ્ય સચિવ પ્રબોધ સક્સેના છે, સવર્ણ છે. કર્ણાટકમાં કોંગ્રેસની સરકાર છે, એના મુખ્ય સચિવ શાલિની ગોયલ છે, ડોક્ટર શાલિની ગોયલ, એ પણ સવર્ણ. તેલંગાણામાં કોંગ્રેસની સરકાર છે, એના મુખ્ય સચિવ શાંતિ કુમારી છે, એ ફોરવર્ડ કાપુ સમુદાયના ત્યાંના તેલંગાણાના છે. તમે ત્યાં એસસી એસટી ઓબીસી નથી કરતા. અને પાર્લામેન્ટમાં જે સેક્રેટરી અત્યારે છે, જેની નિમણૂક 93માં, જ્યારે 85 થી 90 દરમિયાન તો રાજીવ ગાંધી સરકારમાં હતા.
ભાઈ હેમંતભાઈ, ક્યાંક એવો આક્ષેપ પણ છે કે જ્યારે ભારતીય જનતા પાર્ટી જીતી શકતી નથી ત્યારે હિન્દુ મુસલમાન કરાવે છે, જાતિને અત્યારે તો સામ સામે લાવે છે, એટલે અત્યારે તો જીતી જતી હોય છે.
મને પ્રશાંતભાઈના એક વાક્યમાં પણ મને એવું થાય છે કે મારા મિત્ર છે ને, મારે સુધારો કરવો જોઈએ. ભારતીય જનતા પાર્ટીએ હંમેશા સૌનો સાથ સૌના વિકાસની રાજ કરી છે.
હાલો,
માત્ર સવર્ણની રાજનીતિ કરવી હોત ને તો ભારતીય જનતા પાર્ટી જનસંઘના વખતે જે એક આખી ઇમેજ ઊભી થઈ હતી એ 35-40 બેઠકોથી વધારે ન આવી હોત. આજે દેશમાં બહુમતી પ્રજા જો ભારતીય જનતા પાર્ટીને સતત ત્રીજી વખત સરકારમાં બેસાડતી હોય, નરેન્દ્રભાઈના નેતૃત્વમાં વિશ્વાસ વ્યક્ત કરતી હોય, દેશના 38% લોકો આજે ભારતીય જનતા પાર્ટીનું સમર્થન કરે છે.
ચલો ઓકે હેમંતભાઈ, હેમંતભાઈ ઓકે,
આખું ઇન્ડી ગઠબંધન 230 સીટો લાવી છે અને ભારતીય જનતા પાર્ટી એકલા પોતાના બળ ઉપર 240 બેઠકો લોકસભામાં જીતી છે. તો આપણે પ્રજાના જે ચુકાદાનું છે એનું સન્માન કરવું જોઈએ કે જે ભારતીય જનતા પાર્ટીનો સૌનો સાથ સૌનો વિકાસનો મંત્ર છે એ એને સાચા અર્થમાં ચરિતાર્થ કર્યો.
હેમંતભાઈ, હેમંતભાઈ ઓકે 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 હિરેનભાઈ, ખાલી 30 સેકન્ડમાં જવાબ આપજો, હજુ મારે એક પ્રશ્ન પૂછવો છે આપને એટલે.
13 વર્ષ અહીંયા મુખ્યમંત્રી રહ્યા છતાં પણ એક વાર પણ પોતાની ગાડી નંબર પ્લેટ ઓબીસી ની નહોતી લગાવી. જેવી એમને ખબર પડી કે હવે વડાપ્રધાન માની રેસમાં આવી ગયો છું, એટલે નરેન્દ્રભાઈ દેશમાં જઈને ઓબીસી છું ને ઓબીસી જ્ઞાતિમાં આવ્યો છું, હું ગરીબ છું ને આનો, એટલે રાજનીતિ ભારતીય જનતા પાર્ટી એ જ્ઞાતિ આધારિત કરી છે. અને ગઢવી સાહેબે કહ્યું કે અમે સવર્ણમાં છીએ અને સવર્ણની પાર્ટી પહેલા કહેવાતા હતા ને હવે વોટ લેવા છે, એટલા માટે જ માત્ર ને માત્ર અત્યારે પણ ભારતીય જનતા પાર્ટીના અમિત શાહ પોતાની જાહેર સભામાં એમ કહે છે કે અમે ઓબીસી પ્રધાનમંત્રી આપ્યો છે, આ કાસ્ટની રાજનીતિ નથી તો શું છે?
હું જનોઈધારી બ્રાહ્મણ છું ને દત્તાત્રેય ગોત્ર છે કોણે કહ્યું?
એટલે રાજનીતિ કોણ રમી રહ્યું છે ખબર છે.
Okay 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 Hirenbhai, Hirenbhai આપને
સમય આવે ત્યારે
મારા
રોકવા માંગુ છું.
લોકોને ખબર પડે છે,
પ્રશ્નનો જવાબ આપો ને
હિરેનભાઈ,
લોકો જે આવે છે ત્યારે
હિરેનભાઈ.
હિરેનભાઈ, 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 એક જ
સમયમાં નહીં.
મારું ગોત્ર દત્તાત્રેય છે, હું જનોઈધારી
મિનિટ, એક જ મિનિટ, એક જ મિનિટ.
હેમંતભાઈ તમે
કાશ્મીરી બ્રાહ્મણ છું એવું કોણ કહે છે? મને
એ
ઓકે હિરેનભાઈ,
એ કહો.
તમે આ એ તમે જ લોકો છો જે એને ઘણી ઘણી વાર ખ્રિસ્તી કહે છે.
એ તમારી જાતિવાદી માનસિકતા નહીં, એ તમારી જાતિવાદી માનસિકતા નહીં.
નહીં, તમે ઘણી વાર ખ્રિસ્તી કહો છો, તમે ઘણી વાર એને બીજું કહો છો.
અને નરેન્દ્રભાઈ કે એ માનસિકતા.
નહીં, તમે એટલે તમે જ કહો છો, આ તમે જ કહો છો કે મેં એને તમે જ એને સર્ટિફિકેટ આપતા હોય.
ઓકે હિરેનભાઈ, હિરેનભાઈ આપને રોકવા માંગુ છું.
અમે કદી જાહેરમાં નથી કહેતા, અમે
Okay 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 Hirenbhai, મારી જોડે થોડોક સમય ઓછો છે,
Poor defence,
જાહેરમાં કદી કશું નથી કહેતા.
હું આપને રોકવા માંગુ છું.
અમે તો એમ કહીએ કે
Okay
very
ભારતીય છીએ,
Hirenbhai,
poor defence.
અમે તો એમ કહીએ છીએ અમે ભારતીય છીએ ને ભારતીયમાં અમને ગર્વ છે, અમે કોઈ જ્ઞાતિની વાત નથી કરતા.
Hirenbhai, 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 okay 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 Hirenbhai, Hirenbhai okay. હેમંતભાઈ, એક છેલ્લો સવાલનો જવાબ આપ આપો, પછી ત્યારબાદ મારા પ્રશાંતભાઈને બે સવાલ કરવા છે. હેમંતભાઈ, એક સવાલ એ પણ છે કે અગ્નિવીરને લઈને અને પેપર લીકને લઈને ક્યાંક એમ કહેવાય ને કે કોઈ ચર્ચા વિચારણા થઈ નહીં આ બજેટમાં. ખાલી 30 સેકન્ડમાં જવાબ આપજો આપ.
એટલે અનફોર્ચ્યુનેટ છે યજ્ઞભાઈ, અખિલેશ યાદવની પોતાની સરકાર હતી એ વખતે ઉત્તર પ્રદેશમાં 20 વખત પેપર લીક થયા. રાજસ્થાનમાં અશોક ગેહલોતજીની સરકાર હતી એ દરમિયાન 17 વખત પેપર લીક થયા. પંજાબમાં પેપર લીક થયા છે, છત્તીસગઢમાં પેપર લીક થયા જ્યારે કોંગ્રેસની સરકાર હતી ત્યારે. એટલે આ પ્રશ્ન દેશવ્યાપી છે. હવે એને આપણે ભારતીય જનતા પાર્ટીને એનડીએ ને કેન્દ્ર સરકારના માથે મઢી દઈએ, મને લાગે છે કે એ કોઈ પ્રકારની રાજનીતિ નથી.
અગ્નિવીર ડિફેન્સ એક્સપર્ટ દ્વારા અને સંરક્ષણ મંત્રી બધા આર્મી chief of the army staff થી માંડીને બધા એવું કહ્યું છે કે અગ્નિવીરની સ્કીમ આપણે આપણા આર્મીની જે વય છે અત્યારે સરેરાશ આયુ 33 વર્ષની છે.
તેમ છતાં સરકારે સ્વીકાર્યું નથી. તમે સમજો હેમંતભાઈ, તેમ છતાં સરકારે સ્વીકાર્યું પ્રશ્ન નથી થઈ ગયા.
વિશ્વમાં બધા જ જે આર્મી છે એમની સરેરાશ આયુ 25 વર્ષની આસપાસ છે. આપણે આપણા આર્મીની સરેરાશ આયુ 23 વર્ષ કરવી છે. અને હવે પછીનો જમાનો, હવે પછી એક જ અડધી મિનિટ, હવે પછીનો જમાનો માનવ બળથી લડાવવાનું યુદ્ધ નથી.
ચલો, ઓકે
હવે ડ્રોનથી યુદ્ધ લડાવવાના છે, લેઝર વેપનથી યુદ્ધ લડાવવાના છે. માનવ બળ કરતા ટેકનિક વધારે મહત્વની છે. એટલે આપણે અને જે અગ્નિવીરમાં 4 વર્ષ, એક 4 વર્ષ પછી જે પાછા આવવાના છે એમણે આપણે 10% અનામત દરેક રાજ્યોમાં, આપણે સીઆરપીએફમાં, આપણે બીએસએફમાં બધામાં આપવાની જોગવાઈ કરેલી છે.
ઓકે ઓકે હેમંતભાઈ, ઓકે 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 ઓકે
એટલે મને એવું લાગે છે કે આ
એટલે
હેમંતભાઈ, હેમંતભાઈ, ઓકે
પ્રશ્ન જ
ભાજપને IT
okay
સ્થાન
કરવાને ઘરે બેઠા બેઠા વોરમાં આપી મોકલી દેવાના.
ઓકે. હા, પ્રશાંતભાઈ, એક સવાલનો જવાબ આપો, ત્યારબાદ બીજો એક પ્રશ્ન 30 સેકન્ડમાં જવાબ આપજો. અગ્નિવીરના પેપર લીકનો મુદ્દો હજુ પણ જે ચર્ચાઈ રહ્યો છે અને ક્યાંક ચર્ચા એવી પણ જોવા મળી છે કે સદનમાં તેને લઈને અત્યારે તો કોઈ એમ કહેવાય ને કે ઠોસ નિર્ણય લેવામાં આવે.
અગ્નિવીર, Gujarat માં જ્ઞાન સહાયક, હું એવું માનું છું કદાચ જો તમારી મનસા સારી છે પણ ચાલતી સિસ્ટમને બદલવી શું કામ પડે? અગ્નિવીર શું કામ? જેમ જૂની ડિફેન્સથી ઓલરેડી જે રિક્રુટમેન્ટ ચાલતી હતી એમાં એવી શું તકલીફ હતી કે તમારે અગ્નિવીર નવું એક ઊભું આપણે કરવું પડે? હવે પેપર લીક જો દેશવ્યાપી મુદ્દો છે, સરકાર 10 વર્ષથી એક કોમન સ્થિર સરકાર ચાલે છે અને એવું તો નથી પેપર છેલ્લા 2 વર્ષમાં ફૂટ્યા છે, જો ફૂટતા આવ્યા છે તો 10 વર્ષમાં એવો નક્કર કાયદો લાવી શકાતો તો આપણે દેશવ્યાપી, જો આ મુદ્દો દેશવ્યાપી છે, હું બી સ્વીકારું છું બધી જગ્યાએ
થયો ને કાયદો થયો પ્રશાંતભાઈ,
ઓકે,
નહીં કાયદો અને જોગવાઈ પ્રમાણે
થયો જૂન મહિનામાં જ પાસ થયો.
મોટી માછલી ક્યાં છે? કાયદાની જોગવાઈ પ્રમાણે હજી પણ આપણે સ્વીકારીએ છીએ.
બિલકુલ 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 પ્રશાંતભાઈ, સાચી વાત છે.
10 વર્ષની સજા, 1 કરોડનો દંડ.
પ્રશાંતભાઈ, એક છેલ્લો ખાલી સવાલનો જવાબ મને આપી દો. આ જાતિગત વસ્તી ગણતરીની બાબત હોય કે પછી દલિત અને આદિવાસીઓને ક્યાંય સ્થાન મળ્યું નથીની બાબત હોય, આ જાતિગત રાજકારણ હજુ પણ યથાવત જોવા મળી રહ્યું છે. આપણે એમ કહીએ છીએ 21મી સદીમાં આવી ગયા છે, એઆઈને લઈને ચર્ચા થવી જોઈએ, આઈટીને લઈને ચર્ચા થવી જોઈએ, પરંતુ હજુ પણ જાતિગત રાજકારણ યથાવત જોવા મળી રહ્યું છે. શું કહેશો આપ?
એટલે એનું કારણ એ છે કે સમાજમાંથી કોઈ એક બની બેઠેલા નેતા પોતાના રાજકીય સ્વાર્થ માટે પોતાના સમાજને પોતાની રીતે ઢોળાવ આપે છે, ઢાળને ઢોળાવ મળે એમ એ બની બેઠેલો નેતા પોતાના સમાજને, પોતાના આગેવાનોને આ રીતે ઊભું કરે છે. એટલા માટે આ ઝેર ફેલાયું છે. આ ઝેરમાંથી જનતાએ બહાર આવવાનું, મારે તમારે બહાર આવવાનું છે. નેતાનું કયું માનવાનું નથી. એ નેતા કોઈ એક દિવસ એના ઘરે મિટિંગ ગોઠવી દે અને ઉપરથી બે નેતા આવીને એમને સમજાવી દે અમે તમારી સાથે છીએ, એવું એક ઇમોશનલ અત્યાચાર કરી દે તમારી ઉપર અને તમે પછી એની વાહે જતા રહો. એટલે આ તો લોકો, આ જનતાએ જાગવાનું છે. આ ઝેર છે, આ ઝેરમાં મને તારી વાત બહુ ગમી યજ્ઞ, કે આપણે એઆઈ ઉપર વાત કરો, આપણે ટેકનોલોજી પર વાત કરો. આપણું છોકરું જે અત્યારે બાળ મંદિરમાં છે એ લેવલથી એવું ફીડિંગ એને ટેકનોલોજીનું આપવાનું છે કે જે 18મા વર્ષના અગ્નિવીરની જરૂર જ ના પડે. આપણે એ અગ્નિવીર જ ઉપરથી ખબર છે અમુક દેશમાં કે
82,000 શાળાઓ બંધ એની પર વાત કરો.
જી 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 જે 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 ઓકે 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 હિરેનભાઈ, મારી જોડે થોડોક સમય ઓછો છે અત્યારે હાલ તો.
શાળાઓ બંધ થઈ ગઈ સાહેબ, એની પણ વાત કરો.
પ્રશાંતભાઈ, હિરેનભાઈ, હેમંતભાઈ, ત્રણના આભાર અમારી સાથે ચર્ચા વિચારણામાં જોડાવા માટે. તો દર્શક મિત્રો, સવાલ અત્યારે લે છે કે રાજકારણમાં એક નવા નવા ચક્રવ્યૂહ જોવા મળી રહ્યા છે, નવા નવા પ્રશ્નાર્થ ચિહ્નો પણ જોવા મળી રહ્યા છે. પણ આ પ્રશ્નાર્થ ચિહ્નોની વચ્ચે હવે સવાલ એ જ છે કે આ જાતિગતના અત્યારે હાલ તો રાજકારણ જે યથાવત જોવા મળી રહ્યું છે તે હવે ક્યારે ઓછું થશે? નવી જનરેશન પ્રમાણે અત્યારે હાલ તો જે આગળ વધવાની ચર્ચાઓ ઘણી બધી જોવા મળે છે, તે હવે ચર્ચાઓ અને સાથે સાથે ઇમ્પ્લિમેન્ટેશન હવે કેવી રીતે જોવા મળશે તે તો આવનારો સમય જ બતાવશે. તેની સાથે આજના ઝીરો કાર્યક્રમમાં રજા આપશો. નમસ્કાર.